Vadodara પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે આજથી રમતગમત ગ્રીષ્મોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. વડોદરા કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમિતિ સંચાલિત શાળાઓ અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, રમતગમત ક્ષેત્રમાં રસ અને રુચિ વધે, તેમનામાં સાહસિકતા અને લીડરશીપ જેવા ગુણોનો વિકાસ થાય એ હેતુથી ગ્રીષ્મોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે છ વાગે શિક્ષણ સમિતિની મુખ્ય ઓફિસ ગોવિંદરાવ મધ્યવર્તી સ્કૂલ ખાતે સમર કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સમિતિના સભ્યના જણાવ્યા મુજબ બે હજાર બાવીસમાં સમર કેમ્પની શરૂઆત થઈ ત્યારે પંચોતેર વિદ્યાર્થીઓ હતા. એ પછી સંખ્યા વધીને સાતસો થઈ હતી, જ્યારે આ વખતે આઠસો વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં એંસી ટકા વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના છે અને વીસ ટકા વિદ્યાર્થીઓ અન્ય ખાનગી પ્રાથમિક શાળાના છે. ત્રણ દિવસ સુધી આ વિદ્યાર્થીઓને વ્યાયામના શિક્ષકો દ્વારા રમતગમતનું પાયાનું જ્ઞાન અને માર્ગદર્શન આપવામાં આવશે, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલા રમતના કૌશલ્યમાં વધારો થશે. આ વિદ્યાર્થીઓને ખોખો, કબડ્ડી, જુડો, કુસ્તી, ચેસ, કેરમ, લંગડી, સતોડિયું અને દોડ વિશે માર્ગદર્શન અપાશે અને રમાડવામાં પણ આવશે. ભારતમાં બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક યોજવા જઈ રહ્યું છે, ત્યારે વિદ્યાર્થીઓને અત્યારથી જ પ્રશિક્ષિત કરવા આ પ્રયાસ છે. કોઈ વિદ્યાર્થીઓમાં રમતની રુચિ હોય અને તે આવા પ્રયાસ દ્વારા ખીલી ઉઠે તો આગળ વધી શકે. સમિતિના વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં પણ જઈને વિજય બન્યા છે. ગયા વર્ષે એપ્રિલમાં પાંચ દિવસનો સમર કેમ્પ યોજાયો હતો. આ વખતે મધ્યવર્તી શાળા તથા શ્રી ડોંગરે મહારાજ શાળાના ખાતે આ કેમ્પ યોજાઈ રહ્યો છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આયોજિત અને શ્રી શીતલાજી ચેરિટેબલના સૌજન્યથી ગ્રીષ્મોત્સવ બે હજાર ચોવીસનો આ કાર્યક્રમ છે, જેનું આજ રોજ મધ્યવર્તી ગોવિંદરાવ મધ્યવર્તી પ્રાથમિક શાળામાં ઉદ્ઘાટનનો સમારોહ કરવામાં આવી રહ્યો છે. આ વખતે કાર્યક્રમમાં આઠસો બાળકોએ ભાગ લીધો છે, જેની અંદર એંસી ટકાથી વધુ બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના છે અને વીસ ટકા જેટલા બાળકો અન્ય પ્રાઇવેટ સ્કૂલોના પ્રાથમિક શાળાના બાળકો છે. ગ્રીષ્મોત્સવ બે હજાર બાવીસથી આની શરૂઆત કરી, બાવીસમાં પંચોતેર બાળકોથી જેની શરૂઆત કરી. ગત વર્ષે સાતસો બાળકોએ આમાં ભાગ લીધો અને આ વર્ષે આઠસો બાળકોએ આમાં ભાગ લીધો છે. જે બાળકોને જેમણે ભાગ લીધો છે એમને દરેકને વિનામૂલ્યે ટી શર્ટ આપવામાં આવે છે, ત્રણ દિવસ જમાડવામાં આવે છે અને વ્યાયામના પ્રશિક્ષિત શિક્ષકો દ્વારા badminton, carrom, chess, judo, kabaddi, કુસ્તી એવી અન્ય રમતોનું બેઝિક જ્ઞાન આપવામાં આવે છે, એમના નિયમોનું જ્ઞાન આપવામાં આવે છે, એ રમતો કેવી રીતે રમાય એનું પૂરેપૂરું જ્ઞાન આપવામાં આવે છે. ત્રણ દિવસ આ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ બે શાળાઓમાં યોજાશે, ગોવિંદરાવ મધ્યવર્તી શાળાના પ્રાંગણમાં અને જયરત્ન બિલ્ડિંગ પરથી આવેલી પૂજ્ય ડોંગરેજી મહારાજ શાળામાં. આમ બે રીતથી બે શાળાઓમાં આ કાર્યક્રમ યોજાશે.